ખરેખર ભાજપના શાસકો પાણીમાં તદ્દનતરે નિષ્ફળ ગયા છે ખરેખર માન્ય વડાપ્રધાનશ્રીએ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એમ કીધું હતું કે પાણી પાણી હું કરી દઈશ ખરેખર રાત સૌરાષ્ટ્રના ડેમની અંદર વીસ જેટલા ડેમ ખાલી છે ખરેખર કોઈ એની પાસે આયોજન પણ નથી ખરેખર એના ગાર કાઢવા જોઈએ ડેમની હાઈટ વધારવી જોઈએ

જેને પાણી નથી મળતું તો અમારી કોંગ્રેસ અમારો કરી શકે છે અને આવનારા દિવસોની અંદર પાણી માટે અમે અમે પાર્ટીના સાથે સંકલન કરી જે જે એરિયાની અંદર પાણીની સમસ્યાઓ છે કોર્પોરેશનમાં સંઘર્ષ કરીશું અને લોકોના જે પાણી માટે નિવારકણ પણ લાવીશું ખરેખર સૌની યોજનામાંથી પાણી ખરેખર આપવું જોઈએ આ લોકોને અને ખેલે કોર્પોરેશનને ભીખ માગવી પડે છે સરકાર પાસે પાણી આપો પાણી આપો પાણી આપો પણ ખરેખર આપતા નથી અને આપે છે તો પણ પૈસા લે છે ખરેખર નવા ડેમ બનાવવા જોઈએ સરકાર પાસે કોઈ આયોજન પણ નથી ખરેખર રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે નવા નવા જે વિસ્તારો છે એમાં પાણીની લાઈન નાખવાનું આયોજન કરાવડાવશું અને જો જેને નહીં મળતું હોય તેને ટેન્કર દ્વારા પાણી મળે એવું આયોજન કરાવશું